હેપી દિવાળી. દીપાવલી પર્વની હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ. શુભેચ્છક.
બગસરા શહેર ઓક્સિજન ગ્રુપ, જેમના માધ્યમથી મહેશ માંડલિયા. બગસરા શહેરની અંદર જે નવા વર્ષની ઉજવણી, જેમ કે દિવાળી, જે સત્ય અને અસત્યની જે વાર્તાલાપ છે, ત્યારે સત્યની વિજય સાથે જે દિવાળીની ઉ- ઉજવણી કરી રહ્યો, તે નિમિત્તે બગસરાવાસીઓને હાર્દિક શુભકામનાઓ, સાથોસાથ નવા વર્ષના રામ રામ. અને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વની અંદર જ્યારે ભારત વિકસિત દેશ બની રહ્યો હોય તેવા હેતુથી અને આપણે પણ આપણા બે હજાર છવ્વીસની અંદર આવનારા દિવસોની અંદર બગસરા શહેર નવા વિચારો, નવી ઉર્જા સાથે તેમજ અને આપણે સૌ આપણા ગામની અંદર એક આપણા સમરસ બનાવીએ તેવા વિચારો સાથે આપ સૌને બે હજાર છવ્વીસની એક આશા રાખીને એક નેતૃત્વની અંદર સૌ આપ સૌ ભાગીદાર બનીએ એવી આપ સૌ પાસે આશા રાખીએ છીએ.